તો હું ફરવાનું બહુ મજા આવે. રોંકીવાય જવું હતું પણ રોંકીવાય જવાનો ટાઈમ મળ્યો નહીં, કે મોડું થઈ ગયું, હજી મારે નોકરી જવાનું હોય. જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ ખેતરમાં. જય માતાજી મિત્રો, આજે આવ્યો છું હું ખેતરમાં. તો તમારે ખેતરમાં બતાવીશ અમારા ભેંસું અને તો અમારે છે ને નાનું વાછડું આવ્યું એનું તમને બતાવીશ. તો આ છે અમારી ભેંસ. આ તો વરસાદમાં તો મમ્મીને તો અહીંયા બેઠા છે અને મારા પપ્પા છે કરે એટલે ખેતરમાં રહે. આ નાનું વાછડું છે, હોય એટલે ખેતરમાં હોય, તો અહીંયાથી પાણી ખેંચવાનું હોય. હું તો પગ પી ગયો ગરમ. તો હું તમને ખેતર બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે ખેતરમાં ને એડા વાયા છે, તો એડા તો હજી નાના નાના છે, જે મોટા થયા નથી. તો મિત્રો અહીંયાથી નજીકમાં રાંકીવા અહીંયા નજીકમાં જ છે. તો સામે દેખાય છે મહાવીરનું મંદિર, ઝૂમ થાય તો તમને બતાવું. અહીંયા મંદિર છે. ખેતરમાંથી આટલું જ ઝૂમ થાય આટલું જ બતાવ્યું તમને. તો એ એ બાજુ જવાનો ટાઈમ નહોતો એટલે હું ગયો નહીં. એટલો હે. તો સામે અમારા મારા પપ્પાને સામે રહે. ખેતરનું કામ કરવાનું એટલે ખેતરમાં રહે. સાંજે એવું લાગે તો ઘરે જતા રહે, વરસાદ જેવું હોય તો ઘરે જતું રહેવાનું, ને કે ખેતરમાં જ રહેતા હોય. કેમ કે ખેતરનું કામ કરવાનું એટલે ખેતરમાં જ રહેવાનું હોય. ફરવા એટલે બહુ મજા આવે અહીંયા ખેતરમાં. કેમ કે અમે તો નોકરી કરતા એટલે ખેતરનું તો કામ નહીં કરતા હતા, એટલે એમાં મમ્મીને મારા પપ્પાને ખેતરનું કામ કરે, મારા ભાઈ મોટો હોય એ કરે. એટલે અમે તો પાટણ રહીએ એટલે પાટણમાં નોકરી કરતો હોય એટલે ઘરે શું દર રવિવારે અમે ખેતરમાં આવીએ. એટલે આજે તો મેં કીધું લાવું એક બ્લોગ બનાવી દઉં. હું ફરવાનું બહુ મજા આવે. રોંકીવાય જવું હતું પણ રોંકીવાય જવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે કે મોડું થઈ ગયું, હજી મારે નોકરી જવાનું હોય. અહીંયા પાટણની નજીક રોંકીવાયની બાજુમાં અમારું ખેતર છે, એટલે અહીંયા તો ખેતરમાં આવી ગયો હું. અને શું અહીંયાથી પાટણથી ડાયરેક્ટ ભુજ અહીંયા રેલવે અહીંયાથી જ નીકળે છે, રોંકીવાઈની બાજુ. તો અહીંયા તો ખેતરમાં તો એડા વાયેલા છે, તો પાણી ભરાઈ ગયું છે. વરસાદ તો પાણી પાણી થઈ ગયું. અત્યારે તો જો કે બોર ચાલુ કરો ને પાણી તો પાવાની જરૂર જ નહીં પડતી ખેતરમાં. વરસાદ આવતો હોય એટલે પાણી તો એમને એમ જ એડામાં પાણી આવી જાય, તો પાણી પીવાની તો જરૂર જ પડતી નહીં. દેખો, આપણે તો નોકરી જઈએ એટલે દર રવિવારે આવીએ અહીંયા ખેતરમાં. ખેતર તો બતાવ્યું, આ છે અમારું ખેતર. જો અત્યારે ખેતરમાં હે ને એડા વાયેલા છે અને અંદર ઝાલર એ વાયા છે. તો સામે છે છાપરું અમારું. તો અહીંયા શું ખેતરનું હોય એટલે જમવાનું ને એ બધું અહીંયા જ બનાવે. તો જુઓ, ખેતરમાં આવે એટલે આખું વાતાવરણ જ અલગ હોય, પવન બહુ મસ્ત આવતો હોય. અને તમે આમ બહાર નીકળ્યા ને તેવો પવન, શહેરમાં તો કેવું હોય, પવન બવન આવે નહીં. તમે ધાબે ધાબે ચડ્યા હોય તો તમને પવન આવે. અને અહીંયા તો શું ખુલ્લામાં હોય એટલે પવન તમારે ચારે કોરથી પવન આવે. અને આમ વાતાવરણ કેવું હોય કે તમે અહીંયા જમતા હોય ને આમ બહાર ખુલ્લામાં હોય તો તમને એમ લેબડા નીચે કે અહીંયા તમે બેસીને જમવા બેઠા ને તો તમને કેવું લાગે આમ કે આમ ગામડામાં આખું જમવા બેઠા ને તો તમને આખી અલગ જ વસ્તુ લાગે એમ. અને શહેરમાં તો કેવું હોય કે તમે ચારે કોરથી બધું પેક હોય, પવન બવન એટલો આવતો ના હોય એટલે તમને મજા ના આવે. પણ શું અહીંયા ગામડે તો તમે ખેતરમાં જમવા બેઠા ને તમારે ગમે એવું જમવાનું આપે ને તોય કોઈ પણ તમને મરચું રોટલો આપે ને તો તમને એવું લાગે કે ના, મરચું રોટલો સરસ હતો, બહુ મજા આવે ખાવાનું. તો અહીંયા ખેતરમાં તો અમે ફરવા આવી ગયા. હા, તો દર રવિવારે અમે ખેતરમાં આવીએ છીએ. તો વરસાદ ચાલુ થઈ ગયો હોય હવે તો વીડિયો બંધ કરવો પડશે હવે, અને કે વરસાદમાં પલળશું. તો વીડિયો એન્ડ કરીએ એટલેથી. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગલા બ્લોગમાં ફરી મળીએ. ધન્યવાદ.